આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિએ ડાંગના આહવામાં CM ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગૌરવ દિવસની ઉજવણી કરાઈ.
આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ડાંગના આહવામાં CM ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના જનજાતીય ગૌરવ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ગૌરવ દિવસની ઉજવણીના દિવસે સીએમના હસ્તે 37 વિકાસ કામોનું અંદાજિત 102.87 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મંત્રી, સાંસદ તેમજ ધારાસભ્યો હાજર રહ્યા હતા. જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કાર્યક્રમમાં CM ભૂપેન્દ્ર પટેલે સંબોધનમાં જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાને હૃદયપૂર્વક વંદન કરું છું. ભગવાન બિરસા મુંડા નાનપણથી તેજસ્વી હતા. ભગવાન બિરસા મુંડા વનસ્પતિઓની જડીબુટ્ટીનું અદ્ભુત જ્ઞાન ધરાવતા હતા. ભગવાન બિરસા મુંડાના અનેક અનુયાયી બન્યા છે. આદિવાસીઓ દેશની આઝાદીમાં અડીખમ રહેલા છે. દેશના વિકાસમાં સૌને સાથે લઈને ચાલવાનું કમિટમેન્ટ છે. આદિજાતિ વિસ્તારોમાં વિકાસના કાર્યો પણ થયા છે. તો સાથે સાથે ઉત્તર ગ્રામ અભિયાનમાં વિકાસનો સંકલ્પ કરી રહ્યા છીએ. વિકાસના કામો ક્યારેય અટકશે નહીં. જનજાતીય વિસ્તારોમાં જીવન સુધારવા, સરકારી યોજના વિશેની લોકજાગૃતિ કેળવવા તેમજ યોજનાનો લાભ અત્યંત અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચાડવાના શુભ આશયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિવિધ રાજ્યોના જનજાતીય લાભાર્થીઓ સાથે ઈ સંવાદ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આદિવાસી સમાજના મહાન ક્રાંતિકારી લડવૈયા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ અને સમગ્ર આદિવાસી સમાજના લડવૈયાને વિશેષ શ્રદ્ધાંજલિ અર્પિત કરવા વડાપ્રધાન મોદી દ્વારા વર્ષ 2021માં આ દિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી.
मैं सभी का अभिनंदन करता हूं। अभी मुझे यहां भगवान बिरसा मुंडा के वंशज श्री बुधराम मुंडा जी का भी स्वागत सत्कार करने का सौभाग्य मिला है। सिद्धो कान्हो जी के वंशज श्री मंडल मुर्मू जी का भी मुझे कुछ दिन पहले ही सत्कार करने का सौभाग्य मिला था। उनकी उपस्थिति से इस आयोजन की शोभा और बढ़ गई है। साथियों, धरती आबा बिरसा मुंडा के इस भव्य स्मरण के बीच आज 6000 करोड़ रुपए से अधिक की परियोजनाओं का शिलान्यास और लोकार्पण हुआ है। इनमें मेरे आदिवासी भाई बहनों के लिए करीब 1.5 लाख पक्के घरों के स्वीकृति पत्र है। आदिवासी बच्चों का भविष्य संवारने वाले स्कूल है, हॉस्टल है, आदिवासी महिलाओं के लिए स्वास्थ्य सुविधाएं हैं, आदिवासी क्षेत्रों को जोड़ने वाली सैकड़ों किलोमीटर की सड़कें हैं, आदिवासी संस्कृति को समर्पित म्यूजियम है, रिसर्च सेंटर है। आज 11,000 से अधिक आदिवासी परिवारों का अपने नए घर में देव दीपावली के दिन गृह प्रवेश भी हो रहा है। मैं सभी जनजातीय परिवारजनों को इसके लिए बहुत बहुत बधाई देता हूं। साथियों, आज जब हम जनजातीय गौरव दिवस मना रहे हैं, आज जब हम जनजातीय गौरव वर्ष की शुरुआत कर रहे हैं, तब ये समझना भी बहुत जरूरी है कि इस आयोजन की आवश्यकता क्यों हुई। ये इतिहास के एक बहुत बड़े अन्याय को दूर करने का एक ईमानदार प्रयास है। आजादी के बाद आदिवासी समाज के योगदान को इतिहास में वो स्थान नहीं दिया गया जिसका मेरा आदिवासी समाज हकदार था। आदिवासी समाज वो है जिसने राजकुमार राम को भगवान राम बनाया।
1875માં આજના દિવસે ઉલિહાતુ ખાતે જન્મેલા ભગવાન બિરસા મુંડાએ સ્વાતંત્ર્ય સેનાની તરીકે અંગ્રેજ સરકાર સામે જળ, જમીન અને જંગલની ચળવળ શરૂ કરી. એમના કુટુંબની વાત કરીએ તો માતાનું નામ કરમી, પિતાનું નામ સુગના મુંડા, એક ભાઈ અને એક બહેન. પ્રાથમિક શિક્ષણની સાથે સાથે ઈસવીસન 1891માં બદગાંવ ગામના આનંદ પાંડે પાસેથી વેદ, પુરાણ, ઉપનિષદ, રામાયણ, મહાભારત, ગીતા જેવા હિન્દુ ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કર્યો અને ત્યાર પછી 4 વર્ષ આત્મજ્ઞાન માર્ગની સાધના સાથે ઔષધિનું પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને ભગવાન બિરસા મુંડા મહાત્મા બિરસા મુંડા તરીકે પણ ઓળખાયા. ભગવાન બિરસા મુંડા નાનપણથી જ તેજસ્વી અને અનેક કળાઓમાં નિપુણ હતા અને જંગલમાં વાંસળી વગાડવી, ચિત્રો દોરવા જેવી અનેક કલાઓની સાથે વનસ્પતિઓમાં જડીબુટ્ટીનું અદ્ભુત જ્ઞાન ધરાવતા અને આ જ્ઞાનનો લાભ સમાજ પ્રત્યે અત્યંત સંવેદનશીલ રહી અને ભગવાન બિરસા મુંડાએ સમાજ સેવામાં લાગી જઈ અને પ્રારંભમાં એમણે નજીકના ગામોમાં જઈ લોકોની સારવાર કરતા અને ત્યાર પછી સારવાર માટે ચલકત ગામમાં એક આશ્રમ બનાવ્યો અને ક્રાંતિગઢ બની ગયો. તેઓની લોકોની અંધશ્રદ્ધા, વ્યસનો અને કુરિવાજો છોડવાનો સંદેશો આપતા અને જોત જોતામાં અનેક લોકો તેમના અનુયાયીઓ પણ બન્યા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે આદિવાસી ગૌરવ દિવસની ઉજવણીમાં આપણું માર્ગદર્શન કરવા બિહારના જમુઈથી આપણી સાથે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાવાના છે. આ વર્ષે વડાપ્રધાનશ્રીની પ્રેરણા અને માર્ગદર્શનમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી સમગ્ર વર્ષ દરમિયાન કરીને આદિજાતિના સર્વગ્રાહી વિકાસના કામોથી વનબંધુને વિશ્વબંધુ બનાવવાની તેમની નેમ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047માં વિકસિત ભારતનું લક્ષ્ય રાખ્યું છે. આદિજાતિ વિસ્તારને પણ આ વિકસિત ભારતના લક્ષ્યમાં સંપૂર્ણ રીતે આવરી લેવાના છે. આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવા કટિબદ્ધ થઈશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.